આજે ત્રેવીસમી સપ્ટેમ્બર રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ ભારત સરકારના આયુષ વિભાગ, ગુજરાત સરકારના નિયામક શ્રી આયુષ વિભાગ દ્વારા અને સુરેન્દ્રનગર વૈદ્ય પંચકર્મશ્રી જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આયોજિત આજના આ રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે ભગવાન ધન્વંતરીની પૂજા અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે આજે આયુર્વેદ ઉપર ઘણા ભાઈઓ બહેનોએ જે નિબંધ લખેલ એ નિબંધ સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ પાર્ટિશનોને પણ અહીંથી સર્ટિફિકેટ આપી અને પુરસ્કૃત કરવામાં આવ્યા. પોષક આહાર સ્પર્ધાનું આયોજન થયેલ એ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે બહેનો આવ્યા છે એમને પણ અહીંથી પ્રોત્સાહક સર્ટિફિકેટ આપી અને એમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે. આજના વર્તમાન સમયે જે લોકો એલોપેથીની સાથે સાથે વિશેષ સ્વરૂપે આયુર્વેદ તરફ પણ આપણને વળતા જોયા છે. અત્યારે કોઈ પણ રોગની અંદર સારવાર માટે લોકો આયુર્વેદિક પદ્ધતિ અપનાવી અને જે આપણો ભારત છે તો ઋષિ અને કૃષિ સંસ્કૃતિનો દેશ છે, આયુર્વેદિક પદ્ધતિ સાથે આ જોડાયેલો દેશ, અને એમાંય આજે આ સુરેન્દ્રનગર અમારા જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા ડૉક્ટર દીપકભાઈ વાઢેર અને અમારા આ જિલ્લાની અંદર જેઓએ ખૂબ સેવા આપી તેવા ડૉક્ટર પિનાકીનભાઈ પંડ્યા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરલાલ વેગડ વગેરેની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજનો આ કાર્યક્રમ સફળ અને સંપન્ન બન્યો છે. હું તમામ મિત્રોને હૃદયપૂર્વકના અભિનંદન પણ.
બાબુભાઈ પ્રજાપતિ, શ્રી ઓમકાર વિદ્યાલયમાં નિયામક તરીકેની જવાબદારી છે. આપણા વિદ્યાલયમાં જિલ્લા આરોગ્યની ટીમ દ્વારા આયુર્વેદનો એક કેમ્પ રાખ્યો હતો કે જેના થકી વિદ્યાલયના બાળકોને આરોગ્ય અંગે અવેરનેસ, જાગૃતિ આવે. બીજા નંબરમાં આજુબાજુની જે વસ્તી છે એ લોકોને પણ આરોગ્યનો, આજે આયુર્વેદનો લાભ મળે. એટલે આયુર્વેદ અને હોમિયોપેથી બંનેનું સાથે અમારા વિદ્યાલયમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો. અને આજે આયુર્વેદ દિવસ નિમિત્તે સવારમાં યજ્ઞ હતો અને દસથી એક વાગ્યા સુધી કેમ્પ રાખ્યો હતો, જેમાં આજુબાજુના વિસ્તારના ઘણા બધા બહોળા પ્રમાણમાં લોકોએ લાભ લીધો હતો. અને વિદ્યાલયના વિદ્યાર્થીઓને આયુર્વેદ વિશે જાણે એટલા માટે આયુર્વેદ શાખાવાળાએ પ્રદર્શની ગોઠવી હતી અને અમારા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ હોંશે હોંશે એ પ્રદર્શની જોઈને આ સુવિધાનો લાભ લીધેલો છે. અસ્તુ.